કોરોના કાળ દરમિયાન બંધ થયેલી વલસાડ દાહોદ ઇન્ટરસીટી ટ્રેનનો આજે પુનઃ પ્રારંભ થયો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ પ્રસારણ દ્વારા દાહોદથી અને વલસાડ રેલવે સ્ટેશન પરથી સાંસદ ધવલ પટેલના હસ્તે ટ્રેનને લીલી ઝંડીથી વિદાય આપવામાં આવી હતી પ્રાણપિક યાત્રા દરમિયાન ટ્રેન સુરતથી ભરૂચ પહોંચી હતી જ્યાં મહાનુભાવોની હાજરીમાં પાયલોટનું ફુલહારથી સન્માન કરવામાં આવ્યું અને ટ્રેનને આગળ દાહોદ તરફ રવાના કરવામાં આવી ભરૂચ રેલવે સ્ટેશન યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ ઉપપ્રમુખ અક્ષય પટેલ ડીઆરયુસીના સભ્ય જે જે રાજપૂત અને રેલવે અધિકારીઓ હાજર રહ્યા હતા પશ્ચિમ રેલવેના નિર્ણય મુજબ પચીસ મે સવારે આઠ વાગ્યાથી તમામ રિઝર્વેશન સેન્ટરો તથા આઈઆરસીટીસી વેબસાઇટ પર બુકિંગ શરૂ થશે જ્યારે સત્યાવીસ મે બે હજાર પચીસ થી ટ્રેનની દૈનિક સેવાઓ શરૂ થશે ટ્રેનના મુખ્ય સ્ટોપેજમાં વલસાડ નવસારી સુરત ભરૂચ ગોધરા સહિતના સ્ટેશનોનો સમાવેશ થાય છે આ સેવાઓ ફરી શરૂ થતા મુસાફરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને રાહતની લાગણી અનુભવી રહી છે વલસાડ દાહોદ ઇન્ટરસિટી આજે છવ્વીસ મેના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેઓના હસ્તે આજે શરૂ કરવામાં આવી છે અગાઉ કોરોના પહેલા આ ટ્રેન શરૂ હતી પરંતુ એ પછી કોરોના દરમિયાન બંધ રહી અને અમારા ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા કે જેઓ સરકાર રજૂઆત કરી અને અનેક લોકોની રજૂઆત હતી અને એના પગલે આ ટ્રેન આજે પુનઃ શરૂ કરવામાં આવી છે એનો સમય છે સવારે સાત અને અગિયાર કલાકે ભરૂચ સ્ટેશનથી ઉપડશે અને દાહોદ મુકામે જશે અને સાંજે પરત ફરશે અને ચાર વાગીને બાર મિનિટે પુના આ ભરૂચ રેલવે સ્ટેશન પરથી થી આ ટ્રેન ઉભી રહેશે અને પસાર થશે આ ટ્રેન પુના શરૂ થવાના કારણે અનેક અપ એન્ડ ડાઉન કરનારા અને જે ક્વીન પછી જે હોય જવું છે એ લોકો માટે પણ ખૂબ જ સુવિધાજનક છે બપોર પછી આપણને કોઈ વરોદરાથી ભરૂચ આવતી ટ્રેન બહુ ઓછી મળતી હોય છે તો એ માટે પણ એક સુવિધા રૂપ આ ટ્રેન આજે શરૂ થઈ છે તો માન્ય વડાપ્રધાનશ્રીને ખૂબ ખૂબ અભિનંદન ખૂબ ખૂબ આભાર અને આ ભરૂચ જિલ્લાની જનતાના માટે પણ એક સુવિધા રૂપ આ ટ્રેન શરૂ થઈ છે તો સૌને આ ટ્રેનનો લાભ લેવામાં ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી છે સૌનો ખૂબ ખૂબ આભાર આજે આ ટ્રેન ના આવવાના સમયે રોટરી નર્મદા તરફથી પણ જે અહી સુવિધા પાણીની અને અન્ય સુવિધાઓ ઉભી કરવામાં આવી છે એ બદલ રોટરેક નર્મદાના પણ ખૂબ ખૂબ આભાર માનું છું વસ્તુ બારા કીધું